17 વર્ષની સગીરે પતિની કરી હત્યા. લબરમુછિયા પ્રેમી સાથે મળી બનાવ્યો પ્લાન. પોલીસ સ્ટેશન પહોંચી હત્યા કર્યાની કબૂલાત. મહેસાણામાં pati patni aur voનો કિસ્સો સામે આવ્યો છે. પ્રેમીને પામવા માટે પત્નીએ જ પોતાના પતિનું ઢીમ ઢાળી દીધું છે. મહેસાણા તાલુકા પોલીસને દેવરાસણ નજીક કેનાલ પાસેથી લોહીથી લથપથ હાલતમાં ભીમપુરા ગામના અતુલ રમેશભાઈ રાવળની લાશ મળે છે. સીસીટીવી કેમેરા અને સર્વેલન્સ તપાસ દરમિયાન આ હત્યા કેસ પરથી પડદો ઉચકાયો છે.
મહેસાણાના નંદાસણ પોલીસ સ્ટેશનમાં પીએસઓ જ્યારે તેમની ખુરશી ઉપર બેઠા હતા ત્યારે તેમની સામે લોહીથી લથપથ કપડાં પહેરેલી હાલતમાં એક 17 વર્ષની કિશોરી તેમની સામે ઊભી રહી હતી અને તેને કહ્યું કે મેં મારા પતિની હત્યા કરી છે. માત્ર પીએસઓ જ નહીં પરંતુ હાજર તમામ પોલીસ ચોંકી ગઈ હતી. આ બાબતે જ્યારે ઘટના સ્થળે તપાસ કરવામાં આવી ત્યારે ચોંકાવનારી હકીકત પ્રકાશમાં આવી હતી, જેમાં 16 વર્ષની કિશોરીને એક સામે રહેતા પડોશી યુવાન સાથે જ્યારે પ્રેમ સંબંધ થઈ ગયેલો અને એ પ્રેમ સંબંધ જ્યારે લગ્ન ન કરી શકે અને અન્ય યુવાન સાથે જ્યારે એના લગ્ન થયા એ હત્યામાં પરિણમ્યા છે. pati patni aur vo જેવી સ્થિતિ આ હત્યા કેસમાં સર્જાઈ છે, જેમાં પાલોદર પતિ સાથે દર્શન કરવા ગયેલી પ્રેમિકાએ તેના પ્રેમીને ફોન કરીને જાણ કરી દીધી હતી કે હું મારા પતિ સાથે દર્શને જઈ રહી છું. એનો પીછો કરતો કરતો જ્યારે પાલોદર ગામે પતિ પહોંચ્યો, પ્રેમી પહોંચ્યો, ત્યારે એને એ લોકોને અંદર અંદર ઝઘડો થયો હતો અને ત્યારબાદ તેઓ કેટલીક દૂર આગળ આવેલી કેનાલ પાસે પહોંચ્યા ત્યારે ઝઘડાએ મોટું સ્વરૂપ ધારણ કર્યું હતું અને પ્રેમિકા સાથે મળીને પ્રેમીએ પતિની હત્યા કરી નાખી હતી. એક બે નહીં પરંતુ છરાના 4થી વધુ ઘા મારીને કરપીણ હત્યા કર્યા બાદ બંને પ્રેમીઓ ત્યાંથી નીકળી ગયા હતા. અને પ્રેમીએ જ્યારે પોલીસ તપાસમાં એવી પણ હકીકત ખુલી છે કે પ્રેમિકાને પ્રેમી જ પોલીસ સ્ટેશન મૂકી ગયો હતો અને પ્રેમિકાએ પોતાના ગુનાની કબૂલાત કરી રહી હતી, તો બીજી બાજુ આ જ પ્રેમી ઘરે જઈને કપડાં ઉપર લાગેલું લોહી સાફ કરીને આરામથી સૂઈ ગયો હતો. પરંતુ જ્યારે પોલીસને મળેલા લોકેશન અને સીસી ફૂટેજના આધારે પ્રેમી સુધી પહોંચ્યા બાદ રાતના 2:30 વાગે જ્યારે તેને ઝડપ્યો ત્યારે પ્રેમી, પ્રેમિકા અને પતિ આ ત્રણ વચ્ચેનું જે થયેલો ઝઘડો અને હત્યાનું જે પરિણામ આવ્યું તે સમગ્ર મામલો હાલમાં ખુલ્યો છે. મહેસાણા તાલુકા પોલીસે આજે હાલમાં કિશોરી તેમજ તેના પ્રેમીની હત્યા કરી છે અને છરો કબજે કરીને આગળની કાર્યવાહી હાથ ધરી છે.
શરીરે સુકલકડી અને માત્ર 17 વર્ષની કિશોરીએ જ્યારે પતિની એકલા હાથે હત્યા કરી ત્યારે આ વાત કોઈ માનવા તૈયાર નહોતું. પોલીસને શંકા હતી કે આની સાથે કોઈ તો છે.
એકલા હાથે પડછંદ એવા યુવકની હત્યા અશક્ય જણાતા કિશોરીને સમજાવટથી પૂછપરછ કરવામાં આવી, જેમાં તે રડી પડી અને પ્રેમી સાથે મળી પતિની હત્યા કર્યાની કબૂલાત કરે છે, જે બાદ પોલીસ તેના પ્રેમીની પણ ધરપકડ કરે છે.
સાહેબ, આ જે હત્યાનો જે બનાવ બન્યો છે, pati patni aur voનો કિસ્સો સામે આવ્યો છે, શું સમગ્ર મામલો?
માં ગઈ તારીખ 1/10/24ના રોજ 108 તરફથી એક વર્ધી આવેલી કે દેવરાસણ ગામના નજીકમાં કેનાલ રોડ છે ત્યાં આગળ એક ડેડ બોડી પડેલ છે. જે આધારે અમો તાત્કાલિક પોલીસની ટીમ ત્યાં આગળ પહોંચી જઈ તપાસ કરતા યુવક અતુલકુમાર રમેશભાઈ રાવળ, ભીમપુરા, વિજાપુર તાલુકાના વ્યક્તિનું મૃત્યુ થયેલ હોય. જે આધારે ફરિયાદીશ્રી તેઓના સગા સંબંધીને ત્યાં આગળ બોલાવતા ફરિયાદી શ્રી ભરતભાઈ સુખાભાઈ રાવળની 302 મર્ડરની ફરિયાદ લીધેલી. ત્યારબાદ જે મૃતકની પત્ની હતી એ બંને સાથે હોય, મૃતકની પત્ની નંદાસન પોસ્ટે સ્વખુશી પોસ્ટે હાજર થયેલી હોય, પોતે આ બાબતે ગુનાની કબૂલાત કરતા હોય કે આ ગુનો મેં કરેલ છે અને આ મર્ડર અમોએ કરેલ છે. ત્યારબાદ ગુનાની તપાસ કરતા યુવતીની જે કાયદામાં સંઘર્ષમાં આવતી જે બાળકી હતી એની ઉંમર 17 વર્ષ 7 મહિના છે, તેની પૂછપરછ કરતા તેઓ આ બાબતની પોતે કબૂલાત કરતા હોય, પરંતુ સર્વેલન્સ અથવા સીસીટીવી ફૂટેજના આધારે માહિતી મળેલ કે ભાઈ આ જે કાયદામાં સંઘર્ષમાં આવતી બાળક છે તેને અગાઉ એક યુવક સાથે પ્રેમ સંબંધ હોય, જે યુવકની પણ તપાસ કરતા સીસીટીવી ફૂટેજના આધારે ખબર પડી કે આ જે હત્યા થયેલી તેમાં કાયદામાં સંઘર્ષમાં આવતી બાળકી તથા તેના સાથેના જયેશજી જે ચાંદડના રહેવાસી હોય તે પણ આ મર્ડરમાં સામેલ હતા. જે આધારે બંને જે સંઘર્ષમાં આવતા બાળકને ડિટેન કરેલ છે તથા જે જયેશજી છે ચાંદરડાના તેઓને અટક કરેલ છે ગુનાના કારણે.
સાહેબ, આ જે આરોપી છે તેનું જે છે તે આ મૃતકના પત્ની સાથે પહેલાથી જ કહી શકાય કે પ્રેમ પ્રકરણ હતું તે પ્રકારની વાત સામે આવી છે. મંદિરે પણ બેની નજર મળી હતી.
આ 6 મહિના પહેલાં આ જે કાયદાના સંઘર્ષમાં આવતી બાળકી છે તેમના મેરેજ થયેલા તેના 5એક દિવસ પહેલાં જ આ ભાગી ગયેલા હતા જે તે સમયે, એટલે ત્યારથી પણ આ બંને સાથેના પ્રેમ સંબંધ હોય. ત્યારબાદ તે જે કાયદાના સંઘર્ષમાંથી બાળકીએ જ એને ફોન કરીને જણાવેલ કે અમે પાલોદર દર્શન કરવા માટે આવવાના છીએ, જે આધારે તે જયેશજી એ પણ પાલોદર મુકામે જોગણી માતાના મંદિરે આવેલો હોય અને બંને એકબીજાને જોઈ ગયેલા હોય એના પતિ, તો ત્યાં આગળ થોડીક બોલાચાલી થતાં તેઓએ કહેલ કે ચલો આપણે કોઈ ખાનગી જગ્યાએ શાંતવાળી જગ્યાએ ત્યાં આગળ મુલાકાત કરી વાતચીત કરીશું. ત્યાં આગળ જઈ અને બોલાચાલી થતી ત્યાં આગળ અને તે સમય દરમિયાન આ મૃત્યુ થયેલ છે.
આપણે
બંને જણાએ જે છે આ હુમલો કર્યો છે, છરી વડે હુમલો.
બંને જણાએ હુમલો કરેલ છે, પતિ પત્ની.
છરીના કેટલા ઘા માર્યા છે અને કોઈ મુદ્દામાલ કબજે કર્યો છે ખરા?
છરીના પેટના ભાગે, ગળાના ભાગે, કમરની સાઈડના ભાગે, પગની ભાગે 4થી 5 જગ્યાએ અલગ અલગ જગ્યાએ ઘા કરેલા છે.
અને ત્યાંથી બનાવવાળી જગ્યાએથી એક ખંજર મળી આવેલ છે, છરી ટાઈપનું, એ કબજે કરેલ છે. હાથરૂમાલ તથા ઓઢણું મળી આવેલ છે ત્યારે.
આ ઘા કર્યો છે એ બંને જણાએ સાથે મળીને કર્યું છે કે એક જ વ્યક્તિ?
નહીં, બંને જણે સાથે મળીને કરેલો છે આગળ.
હત્યા કર્યા બાદ જે છે તે આરોપી આ મૃતકની પત્નીને લઈને નંદાસણ પોલીસ સ્ટેશન મૂકી ગયો.
હા, નંદાસણના આગળ ગણેશપુરા ગામ છે, ગણેશપુરા છે, તે આગળ સુધી ઉતારી અને જે અતુલ જે જયેશજી છે એ પોતે પછી એના ઘરે જતો રહેલો અને જે કાયદાના સંઘર્ષમાંથી બાળક છે એ નંદાસણ પોલીસ સ્ટેશન ગયેલા.
અત્યારે જે જગ્યા છે ત્યાં આગળ કોણ લઈ જતું આ બંને?
એ જાતે જ ગયેલા સાથે ત્યાં આગળ.
મહેસાણાનો આ કિસ્સો ઘણો સૂચક છે. નાની ઉંમરે લગ્ન અને આડા સંબંધો ફરી એક વખત પ્રેમ આંધળો હોવાનું સાબિત થઈ રહ્યું છે. સંવાદદાતા કામિની આચાર્યનો અહેવાલ, Gujarat Tak, Mehsana.